જય માતાજી મિત્રો બધાને. જો આ બેલા ખાલી દસ રૂપિયામાં દેવાના છે. રેડી, જોઈ જાઓ, મસ્ત બેલા છે. સેકન્ડના ભાવ, સેકન્ડથી ને નીચા ભાવમાં દેવાના છે, ખાલી દસ રૂપિયા. આજે છૂટા પડ્યા એ અમુક કોક કોક છે, બાકી આ સાઈડમાં જે આગળ તમને હું બતાવું એ ખાલી દસ રૂપિયામાં દેવાના છે બેલા. અને એમાંય જો તમે આ વીડિયો પાંચ ગ્રુપમાં શેર કરીને આવો વોટ્સઅપમાં, તો એમાંથી ને રૂપિયો કે બે રૂપિયા ઘટાડી દઈશું આપણે. રેડી, એટલે જે કોઈને બેલા લેવા હોય કોન્ટેક્ટ કરો. મારો નંબર એ વિડીયોમાં આગળ આવ- આવી જ જશે, એટલે વીડિયો આખો જોઈજો, એટલે તમને નંબર એ મળી જાય અને આખી માહિતી હરખી મળી જાય. રેડી, જો આ તો બધા સેકન્ડમાં જ જાય એમ છે. અને જો અહીંથી હું તમને બતાવું, આ બેલા પડ્યા ને આ બધા આ બધા બેલા આપણે છે ને ઓનલી દસ રૂપિયામાં દેવાના છે. રેડી, એટલે જે કોઈને લેવો હોય કોન્ટેક્ટ કરજો. મારો નંબર વિડીયોમાં જ છે અંદર, વીડિયો આખો જોજો એટલે નંબર એ મળી જશે. રેડી, જો હું તમને કહી દઉં, અહીંથી જે આ ધોરિયા જે આ થોડુંક ભાંગેલું પડ્યું ને તૂટેલું, અહીંથી ઓલી બાજુના બધા ભાવ પંદર રૂપિયા છે અને અહીંથી આ બધા ખાલી દસ રૂપિયા, એટલે દસ રૂપિયામાં જ બેલું દેવાનું છે. અને વીડિયો ગમે તો વિડીયોને લાઈક કરજો અને તમારા મિત્રો સાથે બધાને શેર કરો કે જેથી કોઈને બેલા જોતા હોય તો સસ્તા ભાવમાં મળી રહે. રેડી, અને એક હજી કહી દઉં, આપણે વાંકાનેર, મોરબી, હળવદ અને ધ્રાંગધ્રા સુધીના ગમે એ ગામડામાં મળી રહેશે. બાકી રાજકોટની ઓલી બાજુ જામનગર, ભાવનગર, બોટાદ, સાયલા, લીંબડી એ બાજુ આપણે દે- મોકલતા નથી બેલા, એટલે તમે તમારી ગાડી લઈને આવો તો હું તમને બેલા ભરી દઉં. રેડી, એટલે બાકી કોઈ ખાલી ખોટા ફોન ન કરતા, જેને હકીકત જરૂર હોય એ ફોન કરજો. તો બેલા જોઈ લ્યો, બેલા સારા જ છે, કાંઈ વાંધો નથી. આ તો ઉપરનો થર છે એટલે આપણે સસ્તામાં અત્યારે દઈ દેવાના છે.